Hi guys, welcome to Mamta's Kitchen. શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે એટલે બધાના ઘરે દૂધપાક અને ખીર તો બનતી જ હશે, બાસુંદી પણ બનતી હશે. આ શ્રાદ્ધ પક્ષમાં આપણે સ્પેશિયલ વડના પાનમાં ચોરાની દાળના ઢોકળા બનાવવા જઈ રહ્યા છે. બનાવવા ખૂબ સહેલા છે અને આપણા વડીલો આ ઘરે બનાવતા હતા, તો તેને સ્પેશિયલ દૂધપાક અને ખીર સાથે જ સર્વ થાય છે, એટલે શ્રાદ્ધ પક્ષમાં બનતું હોય છે. તો એકદમ નવી રેસીપી છે અને વિસરાઈ ના જાય તેનું ધ્યાન રાખવાનું છે. જો ચલો જોઈ લઈએ તેની રીત. અહીંયા મેં એક બાઉલ એટલે કે વજનમાં સો ગ્રામ જેટલી ચોરાની દાળ લીધી છે અને સામે પચીસ ગ્રામ જેટલી અડદની દાળ લીધી છે. આ બંનેને એક બાઉલ કે એક તપેલીમાં લઈ લેવાનું છે. બંનેને બરાબર મિક્સ કરીને ત્રણથી ચાર વાર પાણી નાખીને ધોઈ નાખવાનું છે. ત્રણથી ચાર વાર ધોયા પછી આમાં આપણે તપેલીમાં પાણી લઈને તેને ઓવરનાઇટ એટલે કે આખી રાત માટે પલાળી દેવાનું છે. આ વડા બનાવવા ખૂબ જ સહેલા છે અને ટેસ્ટમાં પણ એટલા સરસ લાગે છે. આ હેલ્ધી પણ એટલા છે અને શ્રાદ્ધ પક્ષમાં તેનું અનેરું મહત્ત્વ છે, તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. આને ઓવરનાઇટ આપણે રાખ્યા પછી તમે જોઈ રહ્યા છો કે દાળ સરસ ફૂલી ગઈ છે. તો હવે આમાંથી પાણી કાઢી લઈશું. તમે મારી ચેનલ ઉપર નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે આ દાળનું ખીરું બનાવવાનું છે, તો તેને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. તમે જોઈ રહ્યા છો કે દાળ સરસ ફૂલી ગઈ છે અને સોફ્ટ પણ થઈ ગઈ છે. હવે આ ખીરું આપણે એકદમ સરસ ફાઇન પેસ્ટ બને તેવું કરવાનું છે. આપણે વડા કરતા હોય ત્યારે દરદરું રાખીએ છીએ, પણ આમાં આપણે ઢોકળા કરીએ છીએ તો એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની છે. આમાં મેં નાનો ટુકડો આદુનો લઈ લીધો છે અને ત્રણથી ચાર લીલા મરચાં સમારીને લીધા છે. તેને આપણે ભેગું જ ગ્રાઇન્ડ કરી દેવાનું છે. આમાં પાણીનો ઉપયોગ આપણે ક્યાંય કરવાનો નથી. તમે જોઈ રહ્યા છો કે સરસ પેસ્ટ બનીને તૈયાર છે. બસ આવી જ રીતની પેસ્ટ આપણને જોઈએ છે. તો હવે આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. આ વડા સ્પેશિયલ વડના પાન ઉપર કરવામાં આવે છે, તો વડનું પણ આપણા વડીલો જોડે તમે સાંભળ્યું હશે તો ખૂબ જ મહત્ત્વ છે અને એનો સમાવેશ આપણે શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓ સાથે કરી રહ્યા છીએ. હવે અહીંયા તમે જોઈ રહ્યા છો કે મેં વડના પાન લઈ લીધા છે. આને મેં ત્રણથી ચાર વાર ધોઈ કોરા કરીને સાફ કરી લીધા છે અને જે પાછળની દંડી છે તેને આપણે કટ કરી લઈશું. હવે આ પાનનો ઉપયોગ કરીને જ આપણે આમાં ઢોકળા બનાવવાના છે. તો હવે તેની ઉપર આપણે તેલ લગાવી દેવાનું છે કે ઢોકળા સરસ રીતના તેની ઉપર થઈ જાય. એક બાજુ મેં ઢોકળિયું એટલે કે ઢોકળા મૂકવા માટેનું સ્ટીમર તૈયાર કરી દીધું છે ગરમ મૂકીને. તમે જોઈ રહ્યા છો કે તેલથી મેં સરસ ગ્રીસ કરી લીધા છે.
ખૂબ જ સરસ રેસીપી છે અને આપણા બાપ, દાદા, દાદી બધા આ રેસીપી બનાવીને ખાતા હતા, તો આપણે પણ આ રેસીપી ભૂલાઈ ના જાય એના માટે મારો એક પ્રયાસ છે તમારા સુધી આ રેસીપી મૂકવાનો. હવે તમે જોઈ રહ્યા છો કે આપણે જે દાળ વાટીને મૂકી હતી તેમાં આપણે ચમચી અજમો લઈ લેવાનો છે કે જેથી આપણને વડા ઢોકળા વાયડા ના પડે. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. બસ બહુ ઓછા સામગ્રીથી આ ઢોકળા તૈયાર થાય છે. પ્રોપર તેને મિક્સ કરી લઈશું. હવે અત્યારે અહીંયા મેં ચમચીથી બીટ કરી લીધું છે, પણ હવે તેને એક જ ડાયરેક્શનમાં હાથથી બીટ કરવાનું છે. અને જે વડના પાન આપણે તેલ લગાવીને મૂક્યા હતા તેની ઉપર આપણે આ ઢોકળા મૂકવા જઈ રહ્યા છે. અહીંયા મેં નાના નાના રાઉન્ડ શેપ કર્યા છે, તમે ઈચ્છો તો લંબગોળ શેપમાં પણ કરી શકો છો. તો આપણું સ્ટીમર ગરમ થઈને તૈયાર છે. એની ઉપર આપણે આ ઢોકળાને ગોઠવવાના છે. જેવી રીતના આપણે ડીશમાં ઢોકળા કરતા હોઈએ છીએ એવી રીતના આપણે આ વડના પાન ઉપર મૂકી રહ્યા છે. પણ આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, એકદમ ડિફરન્ટ ટાઈપથી આ રેસીપી તૈયાર થાય છે. બીજું પાન જે તેલથી ગ્રીસ કરેલું હતું તેને આની ઉપર આપણે ઢાંકી દઈશું કે જેથી વરાળ ના પડે અને સરસ રીતના સોફ્ટ થઈને તૈયાર થાય. તમે જોઈ રહ્યા છો કે સરસ એવો લુક થઈ ગયો છે, સ્ટીમર તૈયાર છે. તો એક પછી એક આપણે આમાં ઢોકળાના જે પાન તૈયાર કર્યા હતા વડના પાન એમાં મૂકી દેવાના છે. દસ મિનિટ માટે સ્ટીમ કરી લેવાના છે અને પછી ચેક કરીને તેને આપણે સર્વ કરવાના છે. જોયું ફ્રેન્ડ્સ, કેટલા સરળ છે વડના પાનમાં ઢોકળા બનાવવા. દૂધપાક અને પૂરીની સાથે આ વખતે આ વડના પાનમાં ચોળાના ઢોકળા જરૂરથી સર્વ કરજો. આપણે હંમેશા પિતૃઓને ખુશ કરવા માટે શ્રાદ્ધમાં ખીર, પૂરી, બાસુંદી અને દૂધપાક બનાવીએ છીએ. સાથે સાથે ફરસાણમાં કંઈક અલગ અલગ બનાવીએ છીએ, પણ આ ઢોકળા ભૂલાય નહીં તે ચોક્કસથી જોજો. સરસ ચડી ગયા છે તો સ્ટીમરમાંથી હવે આપણે બહાર કાઢી લઈશું અને ઠંડા થાય પછી સર્વ કરીશું. જો કે આ ગરમ ગરમ પણ ખૂબ જ સરસ લાગે છે. દૂધપાકની અંદર નાખીને આ ઢોકળાની મજા લેવાતી હોય છે, પણ તમે તેને તેલ સાથે પણ ખાઈ શકો છો. તો તૈયાર છે ચોળાની દાળના વડના પાન ઉપર થતા ઢોકળા. વિસરાતી જતી રેસીપી છે અને આશા રાખું છું કે તમને આ રેસીપી ચોક્કસથી ગમી હશે. ઘરે એકદમ સોફ્ટ અને જાળીદાર ઢોકળા તૈયાર થયા છે. આશા રાખું છું કે તમને આ રેસીપી ચોક્કસથી ગમી હશે. તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ઘરે જરૂરથી બનાવજો. વિસરાઈ જતી રેસીપી વિસરાય નહીં તેનું ધ્યાન આપણે જ રાખવાનું છે, હેલ્ધી રહેવાનું છે. તો આ satvik food બનાવીને શ્રાદ્ધ પક્ષમાં ચોક્કસથી જમજો અને જમાડજો.